નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો જો મિત્રો, આજે કંઈક નવા લોકેશન ઉપર પહોંચી ગયા છીએ. તમને સામે જે મંદિર દેખાય છે એ મહાભારતના મુખ્ય પાત્ર અને જેના વગર એ પાંડવોને યુદ્ધ જીતવું શક્ય નહોતું એવા આ શ્રી કૃષ્ણની નગરીએ આપણે પહોંચી ગયા છીએ. તો જો તમને સામે જે દેખાઈ રહ્યું છે એ કૃષ્ણ ભગવાનનું મંદિર છે અને એમને આ વસાવેલી દ્વારકા નગરી છે. તો મિત્રો, આની સંપૂર્ણ તમને જાણકારી આપવાનો છું, બન્યા રહેજો મારી સાથે. ખાસ મિત્રો, જો સામે જે સુદામા સેતુ છે ત્યાં પણ આપણે જવાનું છે. આ કૃષ્ણ ભગવાનના મિત્ર એ સુદામા, ત્યાં પણ આપણે જશું. અને આજે અહીંયા તમે જોઈ રહ્યા છો આ આખી નદી છે મિત્રો, અને આ નદી જે છે ત્યાં સમુદ્રને પણ મળે છે, એ પણ તમને બતાવીશ. આખી ગોમતી નદી છે આ, અને એ સમુદ્રને મળે છે, ત્યાં આપણે જવાનું છે છેક. તો બન્યા રહેજો મિત્રો વિડીયોની અંદર છેલ્લે સુધી. અને આ દ્વારકાના આસપાસના સ્થળો વિશે પણ આપણે કવર કરવાનું છે, તો આ બધું તમને આ વિડીયોની અંદર મળી રહેશે. બન્યા રહેજો છેલ્લે સુધી. અને જઈએ છે આપણે ત્યાં મંદિરે, દર્શન પણ કરાવું છું ત્યાં. બન્યા રહેજો મિત્રો, આગળ જઈએ. જો મિત્રો, આપણે પહોંચી ગયા છે આ સાવ મંદિરની નજીકમાં, અને આ બાજુ છે આ ગોમતી ઘાટ તમને જોવા મળે છે. જો આ બધું છે, સામે સુદામા સેતુ છે મિત્રો. કૃષ્ણ ભગવાનના પરમ મિત્ર, એમના નામ ઉપરથી આ સુદામા સેતુ બ્રિજનું નામ આપેલું છે, પણ હાલ એ કામકાજ શરૂ હશે એટલે બંધ છે. તમે જો સામે, પણ ત્યાં આપણે તમને જઈને આગળ બતાવીશ. અને જો સામે જે ધજા ફરકી રહી છે એ દ્વારકાધીશનું મંદિર છે, ત્યાં આપણે જવાનું છે મિત્રો, તમને દર્શન પણ કરાવીશ, બન્યા રહેજો મિત્રો. તો આવી ભીડ છે આજે. અને ખાસ મિત્રો, ગાડીનું પાર્કિંગ જે છે બહુ આગળ છે, તમે આવો ત્યારે ખાસ એ પણ ધ્યાન રાખી શકો છો. જો આ રીતનું આખું લોકેશન ને જોવા મળે છે. તો જઈએ આગળ. જો મિત્રો, અહીંથી આખી આ બજાર શરૂ થઈ ગઈ છે, તમે જોઈ રહ્યા છો એમ. તો આ રીતનું અહીંયા અત્યારે સવારનો સમય છે અને આ રીતનું આખું જોવા મળે છે. જો બતાવું તમને, તો આ રીતની આખી બજાર છે એની, અને અહીંથી તમે મંદિર બાજુ આવી શકો છો. જો આવું બધું અહીંયા જોવા મળશે. જો મિત્રો, અત્યારે આ દ્વારકાધીશની 52 ગજની જે ધજા આપણે કહીએ છીએ અત્યારે ચડી રહી છે. તમને જો ઝૂમ કરીને બતાવી દઉં સામે, તો ત્યાં માણસ જે છે આ રીતની ધજા એની ફરકાવવાનો ટાઈમ છે. અને મિત્રો, તમને આના દર્શન પણ કરાવી દઉં. જો આ રીતનું આખું લોકેશન અત્યારે જોવા મળે છે આ દ્વારકાધીશ મંદિરનું. જો મિત્રો, અને અત્યારે ભીડ એટલી બધી છે કે કોઈ જગ્યા નથી મિત્રો અત્યારે, કારણ કે અત્યારે વધારે ભીડ અહીંયા જોવા મળે છે. જો એ ખાસ તમને અહીંથી લાઈવ તમને બતાવી દઉં છું સામે. જો આ 52 ગજની જે ધજા જે છે એ ફરકી રહી છે મિત્રો. જો તમને બતાવું છું ત્યાં. જો ખાસ મિત્રો, આ દ્વારકાધીશની ધજા જે છે તમને દૂરથી દેખાતી હોય છે. જો તમને ઉપર દેખાશે, એક માણસ જે છે ઉપરથી એ ધજાને ફરકાવી રહ્યો છે. જો જો મિત્રો, થોડી જ વારમાં હવે ધજા જે છે બીજી ફરકશે, તો તમે અહીંયા જોઈ શકો છો. જો અહીંયા બીજી ધજા જે છે લગાવવાનું કામ શરૂ છે મિત્રો. તો એ બીજી ધજા ફરકાવે છે મિત્રો. એટલે જો અહીંયા પબ્લિક ઘણી બધી તમને જોવા મળશે. અહીંયા તમને બતાવી દઉં ખાસ. મિત્રો, અત્યારે ધજા ફરકી રહી છે, સામે તૈયારી પણ એટલી ચાલે છે. જો અહીંયા બધા દ્વારકાધીશની જય બોલાવી રહ્યા છે, તમે અહીંયા જોઈ રહ્યા છો. જો અને ત્યાં ધજાનું કામ પણ શરૂ છે, તમને બતાવીશ, બન્યા રહેજો મિત્રો. તો જો મિત્રો, અત્યારે ધજા જે છે ફરકી ગઈ છે અને જો અહીંયા બધા દ્વારકાધીશની જય જય એ બોલાવી રહ્યા છે. આપ અહીંયા જોઈ શકો છો, આટલું બધું પબ્લિક અહીંયા તમને જોવા મળે છે અને અમારું ગ્રુપ પણ છે અહીંયા, એ પણ તમને બતાવી દઉં છું. જો જય. તો જો મિત્રો, અમારું ગ્રુપ છે ને આવેલા છે અને સામે ધજા ફરકી ગઈ છે. તમે જો બન્યા રહેજો મિત્રો, આગળ જઈએ છીએ. જો મિત્રો, સામે જે સુદામા સેતુ છે અત્યારે બંધ છે. તમને સામે લખેલું પણ જોવા મળતું હશે કે સુદામા સેતુ, પરંતુ બંધ છે એટલે તમને નથી બતાવી શકતો મિત્રો. પરંતુ મારા અગાઉના વિડીયોની અંદર મેં આખું કવર કરેલું છે, એ તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ એની લિંક, એમાં તમે જોઈ લેજો અને તમને આખો વિડીયો એ પણ મળી જશે મિત્રો. તો અત્યારે આપણે ત્યાં નહીં જઈ શકીએ, પરંતુ એની ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપી દઈશ, તો એ તમે જોઈ લેજો. અને જઈએ મિત્રો આગળ. જો મિત્રો, આ રીતનું કંઈક અહીંયા લોકેશન જોવા મળે છે. આ આખો સુદામા બ્રિજ છે આ બાજુ, અને આ બાજુ આ ગોમતી નદી છે. જો આખી નદી અને ત્યાં સ્નાન કરી રહ્યા છે બધા. જો સામે આપણે જઈએ મિત્રો આગળ, અને એની આગળ જે છે એ અરબ સાગરનો દરિયા કિનારો છે મિત્રો, એ પણ તમને બતાવવાનો છું. બને રહેજો. જો પેલા અહીંયા સરસ મજાની માછલીઓ તમને દેખાતી હશે. જો એ ફરી રહી છે, કારણ કે બધું અહીંયા તમને જોવા મળે છે મિત્રો. સામે તમને મારા જૂના વિડીયોની અંદર તમને સામેથી મેં તમને બતાવ્યું છે કે સામેથી પેલી બાજુ, એ પણ તમને ડિસ્ક્રિપ્શન અંદર લિંક આપી દઈશ મિત્રો. અત્યારે કારણ કે આ બધું બંધ છે એટલે તમને નથી બતાવી શકતો, પરંતુ એ હું તમને બતાવીશ.
બન્યા રહેજો મિત્રો. તો જો મિત્રો, આ રીતનું આખું લોકેશન છે, આખું તમને બતાવવાનું છે એક સામે સુધી મિત્રો. જો આ રીતનું જોવા મળે છે અને આ રીતના અલગ અલગ ઘાટોમાંથી લોકો અહીંયા સ્નાન કરતા હોય છે, નહાતા હોય છે. આજે ભીડ વધારે છે એટલે મિત્રો વિડીયોની અંદર થોડીક તમને તકલીફ રહેશે, પરંતુ આ રીતનું અહીંયાનું અત્યારનું લોકેશન તમને જોવા મળે છે. જો આવું બધું છે અહીંયા. જો મિત્રો, આ રીતનું છે આખું અને આ બાજુ આ બધું તમને જોવા મળશે. જો મિત્રો, આ રીતનું આખું લોકેશન છે અહીંયા, તમે જોઈ શકો છો. આ બાજુ આ મહિલા ચેન્જ રૂમ પણ છે, એટલે અહીંયા જો કોઈ નાહવા માટે હોય મહિલા, પણ અત્યારે બંધ છે મિત્રો. તો ત્યાં તમે જો અહીંયા સામાન ઘર પણ તમને જોવા મળશે અને આ માછલીને ખવડાવવા માટે આવું છે. જો અહીંયા આ શ્રી મીરાબાઈ ગિરજાઘરનું છે. જો આ રીતનું આખું છે. જો અહીંયા પણ એક ભભૂતિયા રામ મહાદેવ છે. જો અહીંયા સામે તમને જોવા મળશે ને આખું આ ગોમતી નદી છે, હું તમને જે બતાવું છું એ. અને અહીંયા આ ભભૂતિયા મહાદેવ કરીને છે. ઓમ નમઃ શિવાય. એમના પણ તમને દર્શન કરાવી દઉં. જો અહીંયા જોવા મળે છે અંદર મહાદેવ. તો મિત્રો જો આ રીતનું છે. તો મિત્રો જો આ રીતના અહીંયા શંખ પણ છે, સરસ મજાના છીપલા ને બધું, કારણ કે દરિયા કિનારે આપણે પહોંચી ગયા એટલે આવું બધું તમને અહીંયા જોવા મળશે. તો જો મિત્રો, આ આખી ગોમતી નદી છે અને ગોમતી નદીથી આ બાજુ આખો અરબ સાગર છે. તમે જોઈ શકતા હશો કે સામે ધીમે ધીમે મોજા જે છે ઉછળી રહ્યા છે. તો અહીંયા પાણીનો કલર પણ તમને અલગ અલગ જોવા મળશે, એ પણ બતાવ્યું તમને આગળ. જો મિત્રો, આ રીતનું અહીંયા છે આ ગોમતી નદી અને સમુદ્રનું સંગમ, એટલે અહીંયા જો અહીંયા સંગમ નારાયણ મંદિર પણ તમને જોવા મળશે. તો અહીંયા નામ પણ આપેલું છે આ સંગમ નારાયણ મંદિર. તો આ રીતનું છે. તો જો તમને અહીંથી પણ બતાવું, જો આ રીતનું છે આખું. જો અહીંયા આ નદી છે અને આગળથી સમુદ્ર છે. જો સામે બોટ પણ જઈ રહી છે. તો જો મિત્રો, આપણે દ્વારકાના દર્શન કરીને પહોંચી ગયા છીએ આ 12 જ્યોતિર્લિંગોમાંનું એક નાગેશ્વર જ્યોતિર્લિંગે. તો તમને સામે શંકર ભગવાનની મૂર્તિ દેખાતી હશે અને આ બાજુ આ નાગેશ્વર જ્યોતિર્લિંગ છે મિત્રો. આ બાજુ એનું પાર્કિંગ ને છે અને અહીંથી તમારે આગળ આવી જવાનું છે. જો સામે જે ગેટ છે અને આ બાજુ આખું શિવલિંગ ને એ છે મિત્રો. તમને માહિતી આપી દઉં કે તમે દ્વારકાથી આવશો એટલે ખાસ ત્યાંથી તમારે ફક્ત ને ફક્ત 15 કિલોમીટર જેટલું આ નાગેશ્વર જ્યોતિર્લિંગ પડે છે. તો તમે અહીંયા પણ દર્શન કરવા માટે આવી શકો છો. અને બીજું મિત્રો, ખાસ તહેવારોના દિવસોની અંદર આપ એ દ્વારકાના દર્શન કરવાનું ટાળજો, કારણ કે ખૂબ ભીડ હોય છે મિત્રો. તો એ દિવસોમાં આપે જો શાંતિથી દર્શન કરવા હોય તો આપ શાંતિથી આવી શકો છો. જો આ રીતનું છે આ નાગેશ્વર જ્યોતિર્લિંગ, અંદર તમને બતાવું છું.
જો આપણે નજીક પહોંચી ગયા, આ દ્વાદશ જ્યોતિર્લિંગોમાંનું એક જો ત્યાં લખેલું છે દ્વાદશ જ્યોતિર્લિંગ દારૂકાવન શ્રી નાગેશ્વર મહાદેવ. તો આવું કંઈક આનું મંદિર છે અને આ ખૂબ જ ઊંચી મૂર્તિ છે મિત્રો. તમને કદાચ આમાં નાની લાગતી હશે, પરંતુ ખૂબ ઊંચી મૂર્તિ એ આપણને અહીંયા જોવા મળે છે. તો કરીએ મિત્રો અંદર દર્શન, બન્યા રહેજો. જો મિત્રો, આ નાગેશ્વરના દર્શન કરવા માટે આવી કંઈક લાઈન લાગેલી છે અને આપણે પણ લાઈનમાં જોડાઈ ગયા છીએ અને દર્શન કરીએ. ચાલો. તો મિત્રો, જો તમે નાગેશ્વરથી 4-5 કિલોમીટરના અંતરે આવશો એટલે આ તમને અહીંયા ગોપી તળાવ જોવા મળશે. મિત્રો, પાછળ એ ગોપીનું તળાવ આવેલું છે. અહીંયા રૂકમણીજીનું મંદિર છે, એ પણ તમે સામે જુઓ છો. જો આવું કંઈક અત્યારનું માહોલ છે. પબ્લિક અહીંયા બહુ વધારે અત્યારે જોવા મળે છે. રામ નામ કા તૈરતા પથ્થર પણ અહીંયા છે મિત્રો. આ રૂકમણીજીનું મંદિર છે, આ અહીંયા તમે જોઈ રહ્યા છો એ. અને આ રીતનું આખું એ તમને અહીંયા જોવા મળે છે મિત્રો. જો ચાલો તમને પાછળ તળાવ દેખાડું. તો મિત્રો, તમે આ બાજુ આવો તો આ બધા એ કવર કરી શકો છો તમે એક જ દિવસની અંદર, કારણ કે ખૂબ જ નજીક નજીક છે. તમે ત્યાં નાગેશ્વરથી આગળ આવશો એટલે ત્યાં આવી જશે. આ મિત્રો, આ એ જ ગોપી છે કે જે કૃષ્ણ ભગવાનની ગોપીઓ હતી એ જ. અને એ અર્જુન કુંડ પણ છે પાછળ મિત્રો, એ પણ તમને બતાવું છું. જો અહીંયા સરસ મજાના ભરત ભરેલા પણ તમને મળી જશે. તો સરસ મજાના છે અહીંયા આ ભરત ભરેલા બધા, એ પણ તમે અહીંથી લઈ શકો છો. તો જઈએ મિત્રો આગળ, બન્યા રહેજો. જો મિત્રો, અહીં લખેલું છે 5000 વર્ષોથી પણ વધારે પુરાણું છે આ ગોપીનાથ મંદિર અને ગોપી તળાવ. આવું કંઈક એનું પ્રવેશ દ્વાર છે. જોઈએ મિત્રો અંદર અને લઈએ માહિતી. ચાલો, તો અહીંયા છે આ રીતનું, તમારા બૂટ ચપ્પલ અહીંયા ઉતારવાના છે. આ જો મિત્રો, આ ચંદન એનું વખણાય છે. આ ગોપી તળાવનું ચંદન છે મિત્રો. જો અહીંયા બતાવવામાં આવેલું છે આ, અને આ રીતનું છે તળાવ. જઈએ આગળ. તો આ ચંદન છે, જે ચંદનનો લેપ કરવામાં આવે છે. હવે અહીંયા ગાયો પણ છે અને આપવામાં આવે છે અલગ અલગ ગાયનું દાન ત્યાં ઘાસચારાથી.
નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આ તમે જે જોઈ રહ્યા છો એ બેટ દ્વારકા છે અને આપણે દ્વારકાથી અહીંયા બેટ દ્વારકા પહોંચી ગયા છે. જો આ એનો સસ્પેન્શન બ્રિજ છે જે હમણાં બનાવેલો છે બ્રિજ છે અને સામે કેટલા હોડકા પણ તમે જોઈ રહ્યા છો. જો સામે હોડકા છે અને અહીંથી મિત્રો તમને આખો બ્રિજ પણ બતાવવાનો છું. જો આ નીચે પાણી છે અને આપણે જવાનું છે બેટ દ્વારકા. તો મિત્રો, ત્યાં જઈને તમને બતાવું છું બેટ દ્વારકાનો આખો નજારો ને બન્યા રહેજો વિડીયોની અંદર. અને જો સરસ મજાનો નજારો છે અહીંયાથી, સરસ મજાના બધા હોડકા જે છે અહીંથી દેખાઈ રહ્યા છે. તમને કદાચ નાના દેખાતા હશે. જો આ રીતના બધા હોડકા ત્યાં લાંગરેલા છે મિત્રો. અહીંયાથી પણ ફેરી થાય છે હોડકાની અંદર. તો જઈએ મિત્રો આગળ અને બન્યા રહેજો, જઈએ છે.
जमा करवा के जाओ, मंदिर के अंदर ले जाना मना है।
તો જો મિત્રો, આપણે ત્યાં બ્રિજથી નીચે ઉતરીએ એટલે તમારે 20 રૂપિયામાં આવી જવાનું છે.
શ્રી દ્વારકાધીશ મંદિર આવી ગયું છે.
અહીંયા લોકર પણ તમને જોવા મળશે, તમારી વસ્તુ અહીંયા મૂકી શકો છો મિત્રો.
તમારા મોબાઈલ, કેમેરા
અને ત્યાંથી તમારે 20 રૂપિયાનું ભાડું કરીને આવી જજો રિક્ષામાં, અહીંયા સુધી પહોંચી શકો છો ત્યાં કેબલ બ્રિજથી. અને આ રસ્તેથી તમારે આગળ આવી જવાનું છે. જો આવું કંઈક અહીંયા જોવા મળે છે, આવું જૂનવાડી PGVCLનું છે આ બેટ દ્વારકા એવું લખેલું છે. જો અહીંયા અને મિત્રો, આ જગત મંદિર છે, જગત મંદિર દ્વારકાધીશનું. તો આવું કંઈક છે અહીંયા માહોલ. જો મિત્રો, જઈએ આપણે મંદિરની અંદર અને બતાવું ત્યાં જઈને. જો આપણે આ બેટ દ્વારકાની અંદર આવી ગયા છીએ, ત્યાં આવું કંઈક માહોલ છે. જો બધી બાજુ તમને બોલતા જોવા મળશે. ખાસ બધી વસ્તુ, તમારું મોબાઈલ ને બધું મૂકી દેવાનું કહે છે મિત્રો, કારણ કે ત્યાં અંદર લઈ જવાની મનાઈ છે. એટલે તો જો મિત્રો, આવો કંઈક માહોલ અત્યારે જોવા મળે છે આ બેટ દ્વારકાનો. અને ટ્રાફિક ફૂલ છે, કારણ કે અત્યારે બહુ ભીડ છે આ તહેવારની રજાઓની. તો જો મિત્રો, આવું કંઈક છે અહીંયા. જઈએ આગળ, બતાવું તમને. જો મિત્રો, સામે જે બેટ દ્વારકા, દ્વારકાધીશનું મંદિર, શંખોદ્વાર પણ આને કહે છે. જો આ શંખોદ્વાર છે બેટ દ્વારકાનું મંદિર, જો અહીંયા જોવા મળે છે. બધા દ્વારકાધીશની જય પણ બોલાવે છે. જો આવો કંઈક માહોલ છે અત્યારે. જો મિત્રો, સામે છે દ્વારકાધીશનું મુખ્ય મંદિર અને બહુ મોટી લાઈન લાગેલી છે અત્યારે. જો ત્યાં આપણે બેટ દ્વારકાના ત્યાં મુખ્ય મંદિરની આ લાઈન છે બધી, જો અહીંયા. અને અહીંયા જ મિત્રો એવું માનવામાં આવે છે કે સોનાની જે દ્વારકા જે છે અહીંયા બેટ દ્વારકાની અંદર આપણને જોવા મળે છે મિત્રો. તો આવો કંઈક માહોલ છે અત્યારે આ બેટ દ્વારકાનો, જો તમને બતાવી દઉં. અને આવું છે આ બધું. ખાસ દ્વારકાધીશના દર્શન કરવા માટે મિત્રો અત્યારે તહેવાર છે એટલે વધારે ભીડ છે મિત્રો. આ દિવાળી પછીનો, આ દિવાળીના ચોથ પાંચમ છે, અત્યારે બહુ ભીડ અત્યારે જોવા મળે છે. જો આવું કંઈક છે અંદરનું માહોલ અને અંદર વિડીયો શૂટિંગની મનાઈ છે એટલે આપણે વિડીયો શૂટિંગ નથી કરી શકતા, પરંતુ આવો કંઈક માહોલ અહીંયા જોવા મળે છે. જો જો મિત્રો, તમે અહીંયા આવશો બેટ દ્વારકા એટલે આવી ટુક ટુક રિક્ષા તમને જોવા મળશે. જો અમે બેસી ગયા છીએ આવી રિક્ષાની અંદર અને આવી રિક્ષા અહીંયા બહુ છે. 20-20 રૂપિયામાં તમને લઈ જાય છે ત્યાં બેટ દ્વારકાથી પાર્કિંગ સુધી અને પાર્કિંગથી બેટ દ્વારકા. બેસી જાજો મિત્રો. જો મિત્રો, હવે આપણે ઓખાથી રિટર્ન જઈએ છીએ. તમને આખો સિગ્નેચર બ્રિજ છે ફરી વખત બતાવી દઉં છું. જો આ બાજુ આખો દરિયો છે, ઓલી બાજુ પણ. અને અહીંયા આપણે આ સિગ્નેચર બ્રિજ ઉપરથી પસાર થઈ રહ્યા છે. જો સરસ મજાનો વ્યૂ એનો આવે છે રાત્રિનો. તો સામે મોરનું પીછું પણ તમને જોવા મળશે, પણ બતાવી દઉં છું. કૃષ્ણ ભગવાનનું મોરનું પીછું જે છે ઉપર, તે સુદર્શન બ્રિજ આનું નામ છે. અને આ સુદર્શન બ્રિજ ઉપર મૂકેલું છે મિત્રો. જો ત્યાં તમને ત્યાં લાઇટ થતી હશે ઉપર, ત્યાં છે મિત્રો. નજીક આવશે એટલે વધારે દેખાશે. જો સામે છે, આપણે અત્યારે સુદર્શન બ્રિજ ઉપરથી પસાર થઈ રહ્યા છે. જો સામે મિત્રો, આજે ખૂબ ભીડ હતી, મેં તમને બતાવી છે વિડીયોની અંદર. જો હવે તમને દેખાશે સામે આ રીતનો આખો બ્રિજ બનેલો છે સુદર્શન. મિત્રો, કૃષ્ણ ભગવાનનું સુદર્શન ચક્ર હતું અને એના નામ ઉપરથી આ બ્રિજનું નામ પણ રાખેલું છે સુદર્શન બ્રિજ. જો સામે આખું મોરનું પીછું દેખાય છે. આવા 2-3 પિલર ઊભા કરેલા છે અને આખા કેબલથી છે મિત્રો, આખા દરિયાની વચ્ચે એ આ બ્રિજ તમને જોવા મળશે. જો આ રીતનું છે કંઈક અહીંયા. તો સરસ મજાની લાઇટો ત્યાં થાય છે. જો મિત્રો, લીલી ને પીળી સામે તમે જોઈ શકો છો. જો ત્યારનો જે નજારો છે અદ્ભુત જોવા મળે છે. તો મળીએ મિત્રો આગળ.
એ તો એમાં નથી હેઠ થાય ને.
આખો આ સુદર્શન બ્રિજ જે છે સામે અહીંયા આ છેલ્લું મોરનું પીછું છે મિત્રો. જો આવા કેબલ તમને જોવા મળશે ને ત્યાં જો આ બાજુ દરિયો છે ને એની લાઇટો પણ ત્યાં તમને જોવા મળે છે. જો દરિયાની લાઇટો જે છે પેલી બાજુ થાય છે હોડકાની બધી. જો આવું કંઈક છે મિત્રો અહીંયા. બાકી તહેવાર ઉપર ન આવતા, ખાસ અગાઉ પણ મેં કીધું છે કે તહેવાર ઉપર તમે આવશો તો થોડાક હેરાન થશો, કારણ કે દર્શનથી માંડીને બધી રીતના રહેવાની બધી સુવિધા આ બધું તમને મિત્રો થોડું કષ્ટદાયક પડશે. એટલે તહેવાર સિવાય તમે આવશો તો મજા આવશે. મળીએ મિત્રો. અહીંયા આખો બ્રિજ જે છે હજી ચાલુ છે, પણ પેલા કેબલ અહીંયા પૂરા થઈ ગયા છો.
આખો આ બ્રિજ જે છે એ તમને બતાવી દઉં. આ રીતના હતો આખો બ્રિજ અને બે બાજુ જે ડબલ લાઈન જોવા મળે છે અને સામે જે ચાલીને આવે છે એના માટેનું સામે જે આ તમે જે જોવો છો ત્યાં, અને આ રીતનું આખું બનાવેલું છે મિત્રો. હમણાં જ આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ આનું ઉદ્ઘાટન કરેલું છે. તો સરસ મજાનો આવો બ્રિજ અહીંયા પૂરો થાય છે મિત્રો. જઈએ આગળ. તો જો મિત્રો, આપણે આ બ્રિજ પસાર કરીને નીકળી ગયા છે અને આજની આ સાંજ પડી ગઈ છે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક આપી દેજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ મિત્રો આ નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો મિત્રો, જઈએ છીએ આગળ નવા લોકેશન, મળીએ.